હલો, ટીનાને મોકલું, ટીનાને રોડ પર. આપણે સ્વામિનારાયણ મંદિર ખરું ને?
લાડો જમી લઈએ આવો. જય સ્વામિનારાયણ. મળીએ ગાઈસ, ચલો ઘેર જઈને આરામ બારામ કરીએ, થાકી ગયા તો અમે. 8 દિવસની મહેમાન છે ગાઈસ. તો હે ગાઈસ, હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને આજે મેં ગામડેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે અમારે કઈ જવાનું લા ભાઈ?
મહેમાનમાં.
મહેમાનમાં જવાનું છે. અને જાનના દળ ભાઈ આ કપડાં પહેરવાના છે, એટલે પહેરી પહેરી મને બધું બતાવે છે.
મસ્ત.
અને હું કહેવાય, કોટી કુર્તો.
કુર્તો.
ગાઈસ, કમેન્ટ કરીને કહેજો કે કુર્તો કેવો લાગે છે ભાઈ ઉપર.
વાળ વાળ કપાવવાના, વાળ કપાવવાના.
હજી વાળ બાળ કપાવશે ફર્સ્ટ ક્લાસ. અને એને તો આ ઘડિયાળો લીધી છે, આ ચશ્મા પણ, આ ચશ્મા આપણે રાખશું.
મારા છે.
અને આ ગણપતિના દિવસે પહેરશે. હલ્દી તારી છે કે આવી નહીં છે કે ખબર નહીં પડતી, કપડાં તે એવા લીધા છે. અને આ પાઘડીની દંડ તો આજે જ એમ કે,
ના ના, મહેમાન ના છે. પાકડીના દિવસ તો આવી ગયા.
એટલે આજે જ પહેરીશ એમ ને. અને આ પાઘડીની દાડા તો આવું બધું છે ગાઈસ અમારા ખાટલા.
પાકડી દિવસ. તારા કપડા બધા.
મારા કપડા ગાઈસ, મારા કપડા બી બતાવું તમને. ચલો તો ગાઈસ, આ આપણે બહુ ભયું જેવા હાઈફાઈ કપડા નહીં લીધા, સાદા સિમ્પલ લીધા છે.
આના જોડે આવી ગયું.
હો, આ શર્ટ જોડે પેન્ટ આ પહેરીશ મેં ગાઈસ. આ બે કમેન્ટ કરીને કહેજો કેવું લાગે એમ.
આના જોડે આવી ગયું.
હવાની જોડે આ બે.
ના, જીન્સ જોડે આવી ગયું.
બસ આ આપણા કપડા મેં કીધે હટાવ. તો ફાઇનલી ગાઈસ, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે મેં અને આ બાજુ ભયું. અને ફૂટી તો નહીં આવવાની, કારણ કે એના ગાઈસ ગવાર હાચવવાની છે. બોકડો આવી જાય, બોકડો ના બકરીઓ આવી જાય છે એટલે. તો ચલો હવે આપણે નીકળીએ. તો ગાઈસ ચલો હવે આપણે ગાડીમાં બેસીએ, પછી મળીએ તમને. હા.
હલો, ટીનાને મોકલું, ટીનાને રોડ પર આપણે સ્વામિનારાયણ મંદિર ખરું ને, ત્યાંથી થોડા આગળ આવો. વોશિંગ પૂરું થાય ને ત્યાં આવીને ઉભા રહો.
તો ગાઈસ, જમવાનું.
થોડુંક કહેજે, થોડુંક કહેજે, થોડુંક.
થોડુંક હશે ને, બસ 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 બસ. કમ હસું છું. તો ફાઇનલી ગાઈસ, જમવાનું રેડી થઈ ગયું છે, હવે ખાઈ લઈએ. જગો.
તઈ તઈ ભટીન તઈ પેલા
કઈ હે ઉપર ઝૂમ કરવા દે. આ આઈ ગયો, આઈ ગયો. જીગો જોવે.
તારે દ્વાત નાખે.
લાડો, જમી લઈએ આવો. જય સ્વામિનારાયણ. તો ફાઇનલી ગાઈસ, અમે જમી લીધું છે. જમી બમીને હવે આપણે ઘરે, આપણા ગામડે નીકળશું જવા. તો અત્યારે આવું કંઈક છે.
તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે ગામડે અને ભૂટો મને જોવે છે, ભૂટાનું ખેતર. ભૂટીએ તો જગ્યા બદલી જ નહીં ગાઈસ, એવું લાગે છે. હજી હલી જ નહીં એવું લાગે છે, હે ને? તો ગાઈસ, ચાલો હવે ઘરે જઈને આરામ બારામ કરીએ. હા, એમ કે જગો હું ફોન મંદર મંદર કરે.
હમ.
મળીએ ગાઈસ, ચાલો ઘેર જઈને આરામ બારામ કરીએ, થાકી ગયા છે અમે.
આવે છે મહેમાન.
અને હવે મહેમાનમાંથી આવી ગયા છે.
હમ.
નહીં એમ કે આજે લાઈટ નથી.
પાણી તો ભર્યું હે.
<laughs>
ચાલે તે બધા માટે પાણી. તો ફાઇનલી ગાઈસ, મેં ઘરે આવી ગયો છું ને હવે મેં આરામ કરવા આડો પડ્યો છું. તો આરામ બારામ કરીને પછી મળું તમને. અને અત્યારે વાગ્યા છે સાંજના 4:30. ચલો,
ફોન હોય.
તો ફાઇનલી ગાઈસ, સાંજના વાગ્યા છે ફર્સ્ટ ક્લાસ 7 અને વાહણો બધો પડ્યો અને આવી હવે 8 દાડાની મહેમાન છે.
હા, આવ લગ ઉતારે.
તો ફાઇનલી ગાઈસ, મેં જમવા બેસી ગયો છું. છે સરગવા, આ રહ્યા સરગવા અને રોટલી. અને એલી સાઈડ આવી 8 દિવસની મહેમાન છે ગાઈસ. આજે 30, 8 તારીખે આવી ઘર છોડીને આવી જશે, એટલે છેલ્લી વાર બટાકા ખાય છે. તો ચલો ખાઈને મળીએ હેડો. તો ફાઇનલી ગાઈસ, આપણે નહીં નહીં નાવાનું કઈ યાર, ખાઈ બાઈ લીધું છે, ખાઈ બાઈને ખાટલો પથારી કરી દીધી છે. હવે ઊંઘી જઈએ આપણે ફર્સ્ટ ક્લાસ. અને પેલો અંધારા શું કરે છે? ચલો નજીક જઈએ.
તો ગાઈસ, ભયું આ ગોઠિયા લેલા તઈથી છોકરા બાજુથી પૂરીઓ ને ગોઠિયા ને એવું બધું ખાઈ જાય. Good night.
Good night.
મળે ના આ વ્લોગમાં.
મળીએ નવા વ્લોગમાં.
હા.